આજરોજ અ, દિલ્હીમાં થયેલી બોમ્બ બ્લાસ્ટની ઘટનાના પગલે અ, સમગ્ર ગુજરાત પોલીસ રેડ એલર્ટ પર મૂકવામાં આવેલ છે. તમામ પોલીસ અધિકારી કર્મચારીઓને હાલ સ્ટેન્ડ ટુમાં રાખવામાં આવેલ છે, જેમાં મોરબી જિલ્લામાં અ, મોરબીના એસપી સાહેબની સૂચના અન્વયે તમામ અ, પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તથા એલસીબી એસઓજીની ટીમ તથા ચાર ક્યુઆરટી ટીમ અને બોમ્બ ડિસ્પોઝલની ટીમ પણ સ્ટેન્ડ ટુમાં રાખવામાં આવેલ છે. અને જે મોરબી જિલ્લામાં અગત્યના સ્થળો છે, જેવા કે S T bus stand, railway station અ, વગેરે જગ્યાઓએ સઘન ચેકિંગ કરવામાં આવી રહેલ છે. આ ઉપરાંત દરેક પોલીસ સ્ટેશનમાં એક ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલ છે. ચેકપોસ્ટ ઉપર પણ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહેલ છે. આ ઉપરાંત જે નાની દરિયાઈ પટ્ટી મોરબી જિલ્લાને અડીને આવેલી છે, જેમાં ખાસ કરીને નવલખી પોર્ટ અગત્યનું વાઇટલ ઇન્સ્ટોલેશન છે, ત્યાં આગળ પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહેલ છે. અ, લોકોને હું અપીલ કરીશ કે ભાઈ, અ, બિનજરૂરી અફવાઓથી દૂર રહે, સોશિયલ મીડિયામાં કોઈ વસ્તુની પુષ્ટિ થયા વગર એ વસ્તુ સ્પ્રેડ ન કરે અને તમારી આજુબાજુના કોઈ અ, અજાણી ચીજ વસ્તુ વગેરે મળી આવે, શંકાસ્પદ વસ્તુ, તાત્કાલિક પોલીસ કંટ્રોલનો સંપર્ક કરે.